નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી ઘન અને ઘનમૂળની, તો એ જ પ્રમાણે એના પછીનો આપણો ટોપિક છે ને બહુ જ મહત્વનો ટોપિક છે. સરકારી પરીક્ષાઓમાં એકાદ પ્રશ્ન તો આવી જ જાય, અને એ ટોપિક છે આપણો ઘન અને ઘનમૂળ. અતિ મહત્વનો ટોપિક છે મિત્રો. તો એના માટે આપણે વાત કરીએ જે પ્રમાણે વર્ગમાં આપણે એક થી પચીસ ના વર્ગો યાદ રાખવાના છે અને પછી તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો છો. એ જ પ્રમાણે ઘન અને ઘનમૂળ માટે તમારે એક થી દસ, ફક્ત ને ફક્ત એક થી દસ ના ઘન તમારે યાદ રાખવાના છે, બરાબર છે? તો એના આધારે આપણે બે સંખ્યાના ઇઝીલી આપણે ઘન કરી શકીએ. તો પ્રશ્ન થાય કે ત્રણ સંખ્યાના ઘન એ સાહેબ એકે પરીક્ષામાં નથી પૂછાતા, જો પૂછાય ને તો એના માટે શું કરવું? એના માટેની એકદમ સરળ રીત, ચપટી વાગે જવાબ આવે, એકદમ નાના વિદ્યાર્થીઓ, પહેલા ભણતા વિદ્યાર્થીઓને આવડે ને એવી રીત સૌથી છેલ્લે શીખવાડીશ. ખાસ ધ્યાન દેજો, છેલ્લે સુધી જોજો, બરાબર છે? તો આપણે ઉદાહરણથી જ લઈએ કે શું કરવાનું છે. એક બે સ્ટેપમાં જવાબ આવી જશે કે મારે તેર નો ઘન કરવો છે ભાઈ, તો શું કરવાનું? તેર નો ઘન મને આવડતો નથી, પણ એક અને ત્રણ નો ઘન તો આવડે ને? તો કે હા, કારણ કે એ મેં યાદ રાખ્યા છે, બરાબર? એટલું કામ કરવાનું કે અહીંયા પેલા તો આ ત્રણ નો ઘન લખી નાખો. ત્રણ નો ઘન કેટલો થાય? તો કે સત્યાવીસ થાય. એક નો ઘન કેટલો થાય? તો કે એક થાય. તો કે વચ્ચે શું લખવાનું છે? તો એની વાત કરું કે એકને એનો વર્ગ કરો અને આની સાથે ગુણી નાખો. તો એક નો વર્ગ કેટલો થાય? તો કે એક થાય, અને એને ગુણી નાખો ત્રણ સાથે, તો એક કરીને ત્રણ થાય. સમજાય છે? આખે આખું લખું છું એટલે તમને વધારે ખ્યાલ આવે. સ્ટેપ બાય સ્ટેપ આપણે લખતા જઈએ કે અહીંયા શું રાખવાનું? તો કે એક નો ઘન રાખવાનો છે. અહીંયા શું રાખવાનું? તો કે ત્રણ નો ઘન રાખવાનો છે. અહીંયા શું લખવાનું? અહીંયા આ એક નો વર્ગ કરીને ત્રણ સાથે ગુણવાના છે અને અહીંયા ત્રણ નો વર્ગ કરીને એક સાથે ગુણવાના છે. એટલે કે આનો વર્ગ આની સાથે ગુણો, આનો વર્ગ આની સાથે ગુણો. આટલું કામ થઈ જાય ત્યારબાદ શું કરવાનું? પહેલા આપણે આટલું સોલ્યુશન કરી લઈએ. તો કે એકનો ઘન એક, એકનો વર્ગ એક અને એક કરી ત્રણ, ત્રણ નો વર્ગ નવ, નવ એકા નવ અને ત્રણ નો ઘન સત્યાવીસ. હવે શું કરવાનું? આ બંનેને સળિયા કરવાના નથી, આ બંનેને સળિયા થોડા કરીએ. શું કરવાનું? આ બેના ડબલ નીચે લખી નાખો. નવ ના ડબલ તો કે અઢાર, ત્રણ ના ડબલ તો કે છ. અને હવે સરવાળો કરી નાખો આ બધાનો. શું કરવાનો? સરવાળો. પરંતુ ખાસ ધ્યાન એટલું રાખવાનું, એકમનો અંક રાખવાનો, બાકી વધી જવા દેવાની. સાત રાખો, આ બે ને અહીંયા વધી જવા દો.
નવ ને બે અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, ઓગણીસ નો નવડો અહીંયા રાખો, વધી અહીંયા જવા દો. આ એક ને કેટલા થાય? બે, એ બે અહીંયા વધી જવા દેવાના. બે ને ત્રણ પાંચ, પાંચ ને છ અગિયાર, અગિયાર નો એકડો રાખો, વધી અહીંયા જવા દો. એક ને એક બે, એકવીસ સત્તાણું. કોનો ઘન થઈ ગયો? કે તેર નો. કેલ્ક્યુલેટરમાં કરી લેજો, ભૂલ હોય તો પાછા મને કહેજો, બરાબર છે. એ જ પ્રમાણે આપણે ચોવીસ નો ઘન કરી જોઈએ. શું કરવાનું? અહીંયા ચાર નો ઘન, અહીંયા બે નો ઘન. બે નો ઘન કેટલો થાય? તો કે આઠ. હવે ડાયરેક્ટ કરવાનું, બરાબર છે. ચાર નો ઘન કેટલો થાય? તો કે ચોસઠ થાય. નીચે રાખીએ એટલે વધારે તમને ખ્યાલ આવે. ચોવીસ નો ઘન હવે આપણે કરશું. શું કરવાનું છે? સાવ સહેલું છે. બે નો ઘન તો કે આઠ, ચાર નો ઘન તો કે ચોસઠ. અહીંયા શું હતું? તો કે બે નો વર્ગ કરીને આની સાથે ગુણો, બે નો વર્ગ ચાર અને ચોકે ચોકે સોળ, ચાર નો વર્ગ કે સોળ અને સોળ દો કે બત્રીસ. અને હવેનું સ્ટેપ શું હતું? આ બે ના ડબલ કરીને નીચે લખો, સોળ ના ડબલ તો કે બત્રીસ અને અહીંયા બત્રીસ ના ડબલ તો કે ચોસઠ. અને છેલ્લું સ્ટેપ શું છે? બધાનો સરવાળો કરો, પણ હા એકમનો અંક રાખો, બાકી એમાં વધી જવા દો. એકમનો અંક ચાર અહીંયા રાખો, છ અહીંયા વધી જવા દો. છ ને બે આઠ, આઠ ને ચાર બાર, બાર નો બગડો વધી એક, છ ને ત્રણ નવ, નવ ને એક દસ, એ દસે દસ અહીંયા વધી જવા દો. છ ને બે આઠ, ત્રણ ચાર ને પાંચ, આ પાંચ અહીંયા વધી જવા દો. આઠ ને પાંચ તેર, તેર આઠસો ચોવીસ. આ ઘન થઈ ગયો કોનો? કે ચોવીસ નો. કેલ્ક્યુલેટરમાં કરતા જજો, ભૂલ ના પડે, બરાબર છે. સાવ એટલે સાવ સરળ રીતે કેટલા સ્ટેપ છે ખાસ યાદ રાખજો. પહેલા તો બે ખૂણે બે ના ઘન કરી નાખો, ત્યારબાદ વચ્ચેમાં શું લખવાનું કે પહેલી પહેલા અંકનો વર્ગ કરીને બીજી સંખ્યા સાથે ગુણો, બીજી સંખ્યાનો વર્ગ કરીને પહેલી સંખ્યા સાથે ગુણો, ત્યારબાદ એના ડબલ કરીને નીચે લખો અને ત્યારબાદ બધાનો સરવાળો કરો. પણ ધ્યાન એટલું રાખવાનું કે એકમનો અંક રાખવાનો, બાકી બધી વધી ચડાઈ દેવાની, બરાબર છે. હવે પ્રશ્ન એમ થાય કે ચલો ઘન તો આપણે જોઈ લીધા, પણ મોટી સંખ્યા આવે અને ઘન આવે તો શું કરવાનું? હમણાં વાત તો કરી કે અંતમાં શીખવાડીશ, એટલે ઉતાવળ શું છે? હવે વાત આની કરીએ કે ઘનમૂળ કેવી રીતે શોધાય, તો ખાસ ધ્યાન રાખજો. એના માટે અહીંયા હું તમને કંઈક નોટિસ કરવાનું કહું છું. જો કોઈ પણ સંખ્યાનો ઘન હોય તો શું થાય છે? અંતમાં એક હોય તો એક આવે છે, બે હોય તો આઠ આવે છે, ત્રણ હોય તો સાત આવે છે, ચાર હોય તો ચાર આવે, પાંચ હોય તો પાંચ આવે, છ હોય તો છ આવે, સાત હોય તો ત્રણ, આઠ હોય તો બે, નવ હોય તો નવ અને છેલ્લે જીરો હોય તો જીરો. બદલાય છે ક્યાં? અહીંયા જો બે હોય તો આઠ, આઠ હોય તો બે. ખાસ ધ્યાન જો, અંતિમ અંક બે હોય તો આઠ આવે અને આઠ હોય તો બે આવે. ત્રણ હોય તો સાત આવે અને સાત હોય તો ત્રણ આવે. આટલો ફરક છે, બાકી ક્યાંય જ ફરક નથી. ખાસ ધ્યાનથી જુઓ, એક હોય તો એક, ચાર હોય તો ચાર, પાંચ હોય તો પાંચ, છ હોય તો છ, નવ હોય તો નવ, જીરો હોય તો જીરો. આટલું ધ્યાન રાખવાનું. કેટલું? કે ત્રણ હોય તો સાત, બે હોય તો આઠ, આઠ હોય તો બે અને અને સાત હોય તો ત્રણ. આટલું ધ્યાન તમારે ખાલી રાખવાનું છે, એટલે ચપટી વાગે તમારો જવાબ આવશે. જોજો, અહીંયા બે સંખ્યાઓના ઘનમૂળ આપણે શોધવાના છે, ઉદાહરણ તરીકે લીધા છે. શું કરવાનું? સૌથી પહેલા અંતિમ અંક જુઓ. અંતિમ અંક શું છે? ત્રણ છે. તો કે હા, ત્રણ હોય તો આપણે શું લેવાનું છે? અંતિમ અંક ત્રણ. ત્રણ હોય શું લેવાનું? કે સાત લેવાના છે ભાઈ. તો લખી નાખો પેલા સાત. તો અંતિમ અંક સાત હશે એ ફાઇનલ થઈ ગયું. બીજું સ્ટેપ, છેલ્લા ત્રણ અંકો ચેકી નાખો. છેલ્લા ત્રણ અંકો ચેકાઈ ગયા, વધ્યા કેટલા? બે અંક. આ બે અંક છે એ કયા બે સંખ્યાના ઘનની વચ્ચે આવે છે? જો કયા બે સંખ્યાના ઘનની વચ્ચે આવે છે? તો કે આ બે સંખ્યાના ઘનની વચ્ચે. જો પચાસ આ બે ની વચ્ચે આવે, સત્યાવીસ અને ચોસઠ ની વચ્ચે? તો કે હા, સત્યાવીસ ને ચોસઠ ની વચ્ચે પચાસ આવે છે. તો કાં તો ત્રણ અને કાં તો ચાર, આ બે સંભાવના છે, ત્રણ અથવા તો ચાર. એટલે કે સાત ની આગળ કાં તો ત્રણ આવી શકે અથવા તો ચાર આવી શકે. પણ આપણે કયું રાખવાનું? જે નાની સંખ્યા હોય ને એ. તો નાની સંખ્યા કઈ છે? ત્રણ. તો ત્રણ આગળ લગાડજો, સાડત્રીસ નો ઘન આવશે. ચેક કરી લેજો તમ તારે, બરાબર છે? એ જ પ્રમાણે એક બીજું ઉદાહરણ લઈ લઈએ કે સાતસો ચાર નવસો ને ઓગણસિત્તેર. અંતિમ અંક કયો છે? તો કે નવ. તો આમાંથી અંતિમ અંક નવ હોય એવું કયું છે? તો કે નવ, કારણ કે બે અને ત્રણ આમાં જ ફરક પડે છે. બે હોય તો આઠ, ત્રણ હોય તો સાત, સાત હોય તો ત્રણ, આઠ હોય તો બે. અંતિમ અંક તો ખબર પડી ગઈ, એકમનો અંક. હવે આપણે એના પછીનો અંક કયો આવશે એ જોવાનું છે. તો આપણો દેશી હિસાબ છે, છેલ્લા ત્રણ અંકો ચેકી નાખો, વૈધા કયા? આગળના ત્રણ અંક સાતસો ચાર. ઈ સાતસો ચાર આમાંથી કઈ બે સંખ્યાના ઘનની વચ્ચે આવે છે? તો કે આ બે સંખ્યાના ઘનની વચ્ચે. જોવો, પાંચસો બાર ને સાતસો ઓગણત્રીસ ની વચ્ચે આવે છે? તો કે હા. તો આ બંનેમાંથી નાની સંખ્યા કઈ, આઠ કે નવ? તો કે આઠ. તો આઠ અહીંયા આગળ લગાડી દો, તો નેવ્યાસી નો ઘન હશે. આ રહી એ સંખ્યા. તમે કેલ્સીમાં જોઈ લેજો, કેલ્ક્યુલેટરમાં તમે ગણતરી કરીને જોઈ લેજો. ઘણા બધા એવું પૂછે ઘન કેવી રીતે કરાય? એ ભાઈ સાવ દેશી હિસાબ છે. ઘન એટલે કે એ જ સંખ્યાનો પોતાની સાથે ત્રણ વાર ગુણાકાર. આ ત્રણ નો ઘન હોય તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. આ પછી શીખવાડવાનું હોય, આ પ્રાઇમરીમાં આવતું હતું, બરાબર? એકદમ ઈઝી, એકદમ સરળ રીતે આવી રીતે તમે કરી શકો. અને હવે ઘન અને ઘનમૂળની એક એવી રીત આપું, ચપટી વાગ્યાનો જવાબ. શું ચપટી વાગ્યાના જવાબ આવે, બરાબર છે?
ધારો કે આપણે આની જ વાત કરી લઈએ. ચલો, આ એકવીસ સત્તાણું કોનો ઘન છે? કે તેર નો. વગાડો ચપટી, જવાબ આવ્યો? નો આવ્યો? હવે વગાડશો ને જવાબ આવશે, જોજો. શું કરવાનું ખાસ ધ્યાન રાખજો. એ સરવાળો આવડે ને સરવાળો, બસ એ સરવાળો કરવાનો કે બે ને એક કેટલા થાય? તો કે ત્રણ થાય. ત્રણ ને નવ કેટલા થાય? તો કે બાર થાય. બાર ને સાત કેટલા થાય? કે ઓગણીસ થાય. આ તો પાછા બે અંકની આવી ગઈ. હજુ એક અંકમાં ફેરવી નાખો. નવ ને એક કેટલા થાય? તો કે દસ. હજી એક અંકમાં ફેરવી નાખો. એક ને જીરો કેટલા થાય? તો કે એક. સમજાય છે? હવે તમને ઓપ્શનમાં જે આપ્યું હોય ને એમાં તમારે જવાનું. ઓપ્શનમાં ધારો કે સાચો જવાબ તેર છે, તેર નું જ આપણે ચેક કરીએ. એક ને ત્રણ કેટલા થાય? તો કે ચાર થાય. આ બાર નો ઘન રાખવાનો. ચાર નો ઘન તો ખબર હોય ને, કેમ કે આપણે પેલા જ વાત કરી છે, શરત છે તે એક થી દસ ના ઘન યાદ હોવા જોઈએ. ચાર નો ઘન કેટલો? કે ચોસઠ છે. છ ને ચાર કેટલા થાય? તો કે દસ થાય. એક ને જીરો કેટલા થાય? એક થાય. ઓહો, સમજો બે હરખા આવી ગયા. ચપટી વાગ્યા જવાબ. આ બધું મનમાં ગણતરી થવી જોઈએ તો ચપટી વાગ્યા જવાબ આવે, બાકી ચપટો વાગે ને ચપટો તોય જવાબ આવે નહીં. એના માટે બધું મગજમાં યાદ તમારે હોવું જોઈએ, બરાબર છે? એ જ પ્રમાણે આ ઉદાહરણ લઈ લઈએ બીજું. ચલો, આપણી પાસે જે છે એ જ સરવાળો કરીએ. એક ને ત્રણ કે ચાર, ચાર ને આઠ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ચાર અઢાર, આઠ ને એક નવ. આ એવું કહેવા માંગે છે કે આ જેનો ઘન હશે એમાં પણ સરવાળો છેલ્લે તમે કરશો ઘન કરીને સરવાળો નવ આવવો જોઈએ. જોઈએ છીએ. ધારો કે ચોવીસ નો ઘન નથી આવડતો, કઈ વાંધો નહીં, સરવાળો કરો બે ને ચાર તો કે છ. છ નો ઘન કેટલો થાય છે જોઈ લ્યો. છ નો ઘન કેટલો છે? બસો ને સોળ. આના અંકોનો સરવાળો કરો, બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ. ઓહો, ચપટી વાગીને જવાબ આવ્યો. સમજો, ચપટી વાગે ને જવાબ સમજાય છે? એટલે આવું કામ તમારે કરવાનું. તો આ જ પ્રમાણે અત્યારે જે આ બે આપણે સોલ્વ કર્યા, આ જ પ્રમાણે આ બે ને તમે જાતે ચેક કરો કે એનો જ ઘન આવી રીતે થાય છે, ઘનમૂળ એવી રીતે નીકળે છે. અને બીજા જો તમારે વધારે પડતા સોલ્વ કરવા હોય તો તમારી પાસે બુક્સ તો હોય જ ને, જો ના હોય તમારી પાસે અને તમારે મોબાઈલના રમકડામાં તમારે કરવું હોય અને મગજના ઉપયોગથી તમારે કામ કરવું હોય તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Pi-way education, નીચે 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 ડિસ્ક્રિપ્શનમાં તમે આ જો આ દેખાય ને એ એમાં જઈને જોઈ આવો. એમાં છે ને સરસ મજાની લિંક આપી છે Pi-way education, ફટાફટ ત્યાં જાઓ, એમાં મેં પ્રશ્નો મૂકેલા છે, એને સોલ્વ કરો. અને હા, મારી તમારે જેવા બીજા બધા ઘણા મોકલજો હો પાછા, એ શેર કરો, સબસ્ક્રાઇબ આપણી ચેનલ કરી નાખો અને એ જે ચેનલ છે ને એને પણ ફોલો કરી નાખો, એટલે જેથી કરીને નવા પ્રશ્નો મૂકે ફટાફટ તમને મળી જાય, સોલ્વ કરી નાખો. અને હા, વર્ગ અને વર્ગમૂળ, આ ઘન અને ઘનમૂળ તો વર્ગ અને વર્ગમૂળની લિંક પણ નીચે મેં આપી દીધી છે, એમાં પણ ઘણી બધી અવનવી રીત છે, ના જોઈએ તો ફટાફટ જોઈ આવો. બસ વધારે પડતું આપણે કઈ નથી કેવું. આવી જ નવી રીત સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો, હસતા રહો, રમતા રહો. જય હિન્દ, જય ભારત.